આમોદ નગરપાલિકા ઉપપ્રમુખ અને બાંધકામ સમિતિના ચેરમેન તથા માજી વોટરવર્કના ચેરમેનના ઘરની સામે શૌચાલયની ઉભરાતી ગંદી ગટરોનું નિરાકરણ ક્યારે? સ્કૂલે અભ્યાસ કરવા જતા અને ફળિયાના નાના નાના બાળકો શૌચાલયની ખૂબ જ દુર્ગંધ મારતી ગટરની અંદર પગ ધોતા નજરે પડ્યા અને મસ્જિદે નમાઝ પાઠવવા જતા લોકો પણ આ ગંદકીના શિકાર થાય છે. ઇસ્લામ ધર્મનો પવિત્ર પહેલો મહિનો ચાલુ થતાં જ જ્યાં લોકો ભેગા થઈને મોહરમ મહિનાની ઉજવણી કરે છે તે જગ્યાએ ઉભરાતી ગંદી ગટરનું સામ્રાજ્ય. 2-3 વર્ષથી ઉભરાતી ગટરની સમસ્યાના ગંદા પાણી રોકવામાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ. નગરપાલિકાના ગટર સાફ કરવાના બધા જ સારા સારા જેટિંગ મશીનોનો નજીવો ખર્ચ ન કરતા ઘૂણ અને કાટ ખાય છે અને આમોદ નગરપાલિકાના સભ્યોના અંદરો અંદરના આંતરિક ઝઘડાઓ ખતમ ન થતા આમોદ નગરજનોને હાલાકીનો ભોગ બનવું પડે છે અને આમોદ નગરપાલિકા માજી પ્રમુખના આક્ષેપ કર્યા છે. આમોદ નગરમાં નગરપાલિકા દ્વારા આડેધડ ગટરોની સાફ સફાઈ કામગીરી કરેલ હોવાથી ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું અને આમોદના વોર્ડ નંબર 1ના ભાજપના સદસ્ય અને આમોદ નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન અને માજી વોટરવર્ક્સના ચેરમેન ઇનાયત રાણાના ઘર અને આમોદ નગરપાલિકા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડના ઘરની પાસે શૌચાલયની ઉભરાતી ગંદી ગટરનું પાણી વહે છે, જેથી તાકીદે રોગચાળો ફેલાય તે પહેલા તંત્ર ફેલાયેલી ગંદકીને દૂર કરે તેવું સ્થાનિક અને નગરજનો ઈચ્છી રહ્યા છે.
આ વિસ્તારના આ રોડ તમે જોઈ રહેલા છો, એમાં જે ગટરનું પાણી છે, આ વરસાદનું પાણી નથી, આ ગટરનું પાણી છે. અને આ પ્રોબ્લેમ 2 વર્ષથી કન્ટિન્યુ ચાલુ છે. વારે વારે બનાવે છે અને વારે વારે પછી ઉભરાય છે. આ ગટર ઉભરાય છે, આ ગંદકીમાં રહીને સ્કૂલના બાળકો છે, આ તમે આ બાજુ બતાવો છોકરાઓના સ્કૂલના બાળકો છે, એ લોકોને અહીંથી જવાનું હોય, પછી નમાઝ પઢવા અહીંથી નમાઝ પઢીને જતા હોય, પાછળ મસ્જિદ છે, આ બાજુ રોડ છે. વૃદ્ધ માણસ હોય કે પછી બાળકો હોય કે સ્ત્રીઓ હોય, તો આ પાણીમાં રહીને જવાનું અને આવવાનું એ કેટલું શરમજનક છે. આ ખાસ તો અહીંના આ વિસ્તારના જે બી સભ્ય છે એ સભ્યના માટે ખાસ શરમજનક વાત છે. એ સભ્ય બી અહીંથી જાય, આ જ પસાર થાય છે. અને પેલી બાજુ બતાવો, પેલા પેલા કાકા જાય છે, એમને પણ બતાવો. આ ગંદકીમાં રહીને જયેલા છે. જો આ નમાજી માણસ છે ને ગંદકીમાં રહીને ગયેલા છે. એટલે આ એક એવી વસ્તુ છે કે જેનું નિરાકરણ લાવતા જ નથી. અને જ્યારે પછી આવું કંઈક થાય ત્યારે એ લોકો આવીને એક વખત ગટર સાફ કરે છે અને પાછું 2 મહિના પછી પાછું ઉભરાવાનું ચાલુ થાય. એટલે એ લોકો ઊંઘમાંથી જાગે અને આનું કાયમી નિરાકરણ લાવે એવું મારું માનવું છે.